જય શ્રી રામ મારે બે હાથ નથી અને એક પગ નથી અને તમને ખબર હે કે હું આયા સુધી ક્યાં કેટલી મહેનત મહેનત કરીને હું હું અને આજે જ્યારે મારી શરૂઆત હતી ને ત્યારે હું કોકને કેતો કે મને વિડીયો બનાવી દે ભાઈ અને પછી ઈ મને વિડીયો બનાવી દે કેટલું કગરી કગરી નું વિડીયો બનાવરાવતો અને જ વિડીયો પછી હું કલાકો સુધી હાથ વિના એડિટ કરતો અને તમે વિચાર કરો કે તમારે એક કદાચ આંગળી મળી ગઈ હોય ને તો તમે કેટલો સમય તો એને યુઝ નથી કરતા મહિના સુધી તો તમે હાથ આમનેમ રાખો તો મારે બે હાથ નથી અને હું વિડીયો એડિટિંગ કરતો અને તમે વિચાર કરો હું ફેમસ થયો મારું નામ બન્યું અને નામ બન્યા બાદ આજ મને ઘણા લોકો બદનામ કરવા માગે છે મારું લાઈવ કરે છે મારી ફેમિલીને ગાડું દે પણ એ વસ્તુ કહી દઉં કે તમે કદાચ ગમે એટલો બદનામ કરશો પણ મારો ઠાકર મારા ભેગો હે તમે લોકો મારા ભેગા હો તો દોસ્તો મારા કઈ બીવાની જરૂર નથી અને હા જે પંદર લાખ રૂપિયા મારી પાસે માગા હે ને તો ઈ તમને કઈ દો પંદર લાખ રૂપિયા કેવી રીત કમાવા ને એ મારું મન જાણે મેં આ પરસો પાડી પાડી હું ઈ ભેગા કર્યા હોય અને આટલું નામ બનાવ્યું હોય અને આજ પંદર લાખ રૂપિયા તમને હું આરામ થી દે દેસ એમ અરે હું રાજપૂત રાજપૂતનો દીકરો હું હું નથી તમારાથી કંઈ કારણ કે મારા ભેગો મારો ઠાકર ને તમે હો અને પંદર લાખ રૂપિયા એમને મળે એમ ના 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 એની માટે મહેનત કરવી પડે મહેનત કરીને ખાઓ ખુદ ખાઓ હું બદનામ કરીને તમને પૈસા પચશે એમ જય માતાજી